Young Gujarat digital ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કેટલાક સમયથી દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા કેબલ ચેન્જની કામગીરીમાં લાખો રૂપિયાના ભ્રષ્ટાચાર પછી કામગીરી કરતા લેબરોના જીવનની કોન્ટ્રાક્ટ પર કોઈ પડી નથી તેવી બેદરકારી માંડવી વિસ્તારમાં જોવા મળી રહી છે. ઉપર વીજળીના થાંભલાઓ પર પડી કેબલ ચેન્જ કરતા સાલૈયા ટીટોઈ માર્ગ પર વીજ થાંભલા પર કામ દરમિયાન સુરક્ષાનો અભાવ. કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે કેબલ વાયર નાખવાનું કામ કરતા શ્રમિકો પૂરતી સુરક્ષા સાધનો વગર જીવના જોખમે કામ કરવા મજબૂર બન્યા છે. તંત્ર અને કોન્ટ્રાક્ટર દ્વારા સેફ્ટી કીટ, હેલ્મેટ, ગ્લોવ્સ તથા સુરક્ષા પટ્ટાની વ્યવસ્થા ન કરતા અકસ્માતની શક્યતા વધી રહી છે. સ્થાનિક લોકો દ્વારા આવી બેદરકારી સામે તાત્કાલિક પગલાં લેવા માંગ ઉઠી છે. Kiran Chaudhary, Young Gujarat Digital News, Mandvi, Surat.